સુરતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આંગડીયા પેઢીના કર્મચારીને તમંચો બતાવી લૂંટ કરવાના ઈરાદે ચપ્પુ મારી ગંભીર ઈજા પહોંચાડી ફરાર થયેલા મુખ્ય આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના પોલીસ મથકોમાં હત્યા, હત્યાની કોશિશ, લૂંટ, રેપ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને પકડવા સુરત પોલીસ કમિશનરે સૂચના આપી છે. ત્યારે ગઈ તારીખ 13/9/2023ના રોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પટેલ અંબાલાલ હરગોવનદાસની આંગડીયા પેઢી સિલિકોન કોમ્પ્લેક્સ, ઉધના નવસારી બજાર મેઇન રોડ પાસે આવેલ છે. આંગડીયા પેઢીના કર્મચારીને બે અજાણ્યા ઇસમોએ તમંચો બતાવી લૂંટ કરવાના ઈરાદે કર્મચારીને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. બાદમાં આરોપીઓ ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં હથિયાર લઈને આવનાર ઇસમને સીસીટીવી મારફતે ઓળખી કાઢ્યો હતો. જે તે સમયે પોલીસે રાજુસિંહ ઉર્ફે બબલુસિંહ રાજબહાદુરસિંહ ઠાકોરને ઝડપી પાડ્યો હતો. મુખ્ય આરોપી જોગિંદર ઉર્ફે યોગી ઉર્ફે જોગી વિજય ગોડ ફરાર હતો, જે આરોપી ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લામાં હોવાની બાતમી પોલીસને મળતા પોલીસે તપાસ હાથ ધરી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે લૂંટમાં ઉપયોગ કરેલ પિસ્તોલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિલિકોન શોપર્સ કરીને જે એરિયા છે ત્યાં આંગળીયા પેઢીમાં આજથી 3-3.5 મહિના પહેલાં એક લૂંટના પ્રયાસનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પોલીસે અગાઉ 3 આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસ 2 આરોપીઓની શોધખોળ ચાલુ રાખી હતી, જેમાંથી એકનું નામ છે જોગેન્દ્ર ઉર્ફે જોગી ગૌડા, એ ઓરિસ્સાનો રહેવાસી છે. પોલીસને એની બાતમી મળી હતી. એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી. પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને લઈ આવ્યા હતા. ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું. જે વેપન અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું સચિનના રેલવે ટ્રેક પાસેથી એણે છુપાવી રાખ્યું હતું. એ વેપન પોલીસને મળી ગયું છે, પરંતુ એની સાથે જે 3 કાર્ટ્રીજ હતી એ કાર્ટ્રીજ હજી પોલીસને મળી નથી. એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ માંગણી કરીશું અને એ આધારે જો પોલીસને જે પણ વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે એને કાયદેસર જમા લઈશું.
અગાઉ કેટલા આરોપી પકડાયા હતા? હાલ જે આરોપી પકડાયો તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અગાઉ કુલ 3 આરોપીઓ પકડાયા હતા અને હાલમાં જે આરોપી છે એના અગાઉના 2 ગુના છે કે જેમાં ઉધનામાં અને સચિનમાં એને લૂંટનો જ બનાવમાં એ સામેલ હતો. આ ઉપરાંત અન્ય એક આરોપી સાહિલ ઉર્ફે ગુડ્ડુ એ હજી પકડવાનો બાકી છે.
સાહેબ, આરોપીની રોલ શું હતો?
આરોપી જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે એક બીજા વ્યક્તિ સાથે બબલુસિંહ સાથે સિલિકોન શોપર્સ પાસે ગયો હતો અને પોતે બહાર ઊભો હતો અને જે બબલુસિંહ અંદરથી લૂંટનો પ્રયાસ કરવા ગયો હતો અને એ દરમિયાન એને ભાગવું પડ્યું હતું. એને જોઈને આ તત્કાલ ત્યાંથી નીકળી ગયો હતો અને છેલ્લા 3.5 માસથી પોતાની ધરપકડ ટાળતો હતો. આરોપી અગાઉ આ બે પ્રકારના ગુનામાં સંડોવાયેલો જ હતો લૂંટનો, અને જ્યારે બબલુ અમિતસિંહ, આપણે અમિત સિંઘે ઉર્ફે અનિલ રાજપૂત, એણે એક કાવતરું બનાવ્યું હતું કે જેમાં એ કાવતરામાં એણે બબલુસિંહને સામેલ કર્યો હતો અને આ લોકોએ એક ટોળકી બનાવી હતી જેમાંથી એ લોકોએ બિહારથી એક વેપન કબજે મેળવ્યું હતું. આ જે વેપન મેળવવામાં એમને મદદ કરનાર સાહિલ ઉર્ફે ગુડ્ડુ સિંહ છે. આ વ્યક્તિની હજી ધરપકડ બાકી છે. બાકીના જે ચાર આરોપીઓ હતા એમાંથી એક વ્યક્તિ છે ધ્રુવનારાયણ સિંહ ઉર્ફે ધ્રુવનારાયણ સિંહ કરીને એક વ્યક્તિ છે ઉર્ફે ધીરુસિંહ. એણે ટીપ આપી હતી કે આ જગ્યાએથી તમે લૂંટ અથવા ચોરી કરી શકશો અને અહીંથી મોટો માલ તમને મળશે. આ પ્રકારની ટીપ એણે આપી હતી. આ પ્રકારે ખૂબ જ આયોજનપૂર્વક રીતના આ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. અગાઉ આ લોકોમાંથી ત્રણ જણા અગાઉ જે લાજપોર જેલ ખાતે અગાઉના ગુનામાં જ્યારે સંડોવાયેલા હતા ત્યારે ત્યાં ભેગા થયા હતા અને લાજપોર જેલ ખાતેથી તેઓની મિત્રતા થઈ હતી. અત્યારે જે માહિતી છે એ મુજબ અગાઉ જે પકડાયેલ વ્યક્તિ છે અમિતસિંહ ઉર્ફે અનિલ રાજપૂત, એ અગાઉ ખટોદરાના એક ગુનામાં હતો અને ત્યાંથી તે પ્રવીણ રાઉત નામના એક ભૂતપૂર્વ, મતલબ અત્યારે જેલમાં છે, એ વ્યક્તિ સાથે જોડાયેલો હતો અને એની ગેંગના કોઈ માણસ તરીકે એનું કંઈ ને કઈ જગ્યાએ સંડોવણી હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી છે. પોલીસ વધુ ઊંડાણપૂર્વક આ બાબતે તપાસ કરી રહી છે કે હજી ખરેખર એનો એક્ટિવ રોલ કેટલો હતો અને અન્ય કોઈ લોકો પણ આમાં આ ગેંગ સાથે સંકળાયેલા છે અથવા એમની પાસેથી કોઈ પણ જાતની મદદ મેળવી રહ્યા છે, એ બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
Bureau report, S24 news, Surat.